નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 21મો, જેનું નામ છે મોતીમાળા, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા, સ્વાધ્યાયની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 21મો, મોતી માળા. અહીં કેટલીક લઘુ રચનાઓ માળામાં પરોવેલા મોતીની જેમ રજૂ થઈ છે, જેમાં દુહા, ચોપાઈ, શેર, મુક્તક, હાઈકુ તેમજ છપ્પાના સ્વરૂપમાં આ રજૂઆતો છે. આવી રચનાઓમાં ઓછામાં ઓછા શબ્દોમાં ગાગરમાં સાગર સમાવતા હોય તેમ વિચાર બિંદુઓ મૂકવામાં આવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાહિત્યના જુદા જુદા સ્વરૂપો, જે આમ તો પદ્ય સાહિત્ય કહી શકાય, અને તે પદ્ય સાહિત્યની અંદર જુદા જુદા સ્વરૂપો જે છે, જેમ કે દુહા, મુક્તક, શેર, ચોપાઈ, હાઈકુ, છપ્પા વગેરે સાહિત્યની આપણને સમજ પડે તે માટે અહીં જુદા જુદા સાહિત્ય સ્વરૂપો આપવામાં આવ્યા છે અને તેની અંદર જુદી જુદી વાતો છે જે જીવન ઉપયોગી છે તેવી વાતો આપણને આપવામાં આવી છે. તો ચાલો પહેલા આપણે ટૂંકમાં તેનો પરિચય મેળવીએ કે અહીં ત્રણ દુહા આપ્યા છે, જેમાં પ્રથમ દુહામાં સમય અને જીવનનું મૂલ્ય દર્શાવ્યું છે, બીજા દુહામાં મિત્રનો મહિમા થયો છે અને ત્રીજામાં વિદ્યા આત્મસાત હોવી જોઈએ અને ધન હાથ વગું હોવું જોઈએ તેની વાત છે. ત્યાર પછી ચોપાઈ આપેલી છે, જેમાં ચોપાઈમાં પોતાની શક્તિ ક્ષમતા મુજબ જ કાર્ય કરવું જોઈએ તે જણાવ્યું છે. ત્યાર પછી મરીજના શેરમાં બીજી વ્યક્તિની માટેની ચિંતા વ્યક્ત થઈ છે. ગની દહીંવાલાના શેરમાં માણસ કેવું જીવ્યો છે એની ખબર એની ગેરહાજરીમાં પડે છે એમ કહેવાયું છે. શૂન્ય પાલનપુરીએ ઉન્નત વિચારોનો મહિમા કર્યો છે, તો અમૃત ઘાયલ ઈશ્વરમાં અડગ શ્રદ્ધા સાથે ખુમારીની વાત કરે છે. પ્રથમ હાઈકુમાં પંખીની જીવન નિષ્ઠા છે, તો બીજામાં મુક્તિને ઝંખતા મનુષ્યની વાત છે. શામળના બે છપ્પા પણ જીવનનો મહિમા કરે છે. પ્રથમ છપ્પામાં ઉતાવળ ન કરવાની વાત થઈ છે, તો બીજામાં વચનનો મહિમા થયો છે. તો આવી રીતે સાહિત્યના જુદા જુદા સ્વરૂપો જુદા જુદા લેખકો દ્વારા અહીં રજૂ કરવામાં આવ્યા છે અને તે દરેકની વિગતવાર સમજૂતી છે તે આપણે મેળવીએ. ચાલો સૌપ્રથમ દુહો જોઈએ, જેમાં પેલો દુહો છે, સંપત ગઈ તે સાંપડે, ગયા વળે છે વહાણ, ગત અવસર આવે નહીં, ગયા ન આવે પ્રાણ. સમજૂતી: એક વખત હાથમાંથી સંપત્તિ જાય તો ફરી પ્રાપ્ત થાય છે, વહાણ ગયેલા પાછા ફરે છે, પણ જે વેળા વહી ગઈ, અવસર વહી ગયો તે અને શરીરમાંથી ચાલી ગયેલા પ્રાણ ક્યારેય પાછા આવતા નથી. તો આમાં વિદ્યાર્થી મિત્રો, દુહાની અંદર આપણને સમયની કિંમત છે તે સમજાવવામાં આવી છે કે સંપત્તિ જો આપણે એક વખત ગુમાવી દઈશું તો તે સંપત્તિ આપણે ફરી વખત પાછી મેળવી શકીશું, પરંતુ જો આપણે તક ચૂકી ગયા, જે સમયે આપણને મોકો મળ્યો હોય તે મોકાનો જો આપણે લાભ નહીં ઉઠાવીએ, એટલે કે અવસર છે તે આવ્યો હોય અને તે અવસરે આપણે યોગ્ય કામ ન કરીએ તો તે ફરી પાછો આવશે નહીં. એવી જ રીતે એક વખત શરીરમાંથી પ્રાણ ચાલ્યા જાય તો તે ફરી ક્યારેય પાછા આવતા નથી. તો આ રીતે સમયે સમય પર દરેક કામ છે તે આપણે કરી લેવા જોઈએ, તે આ દુહો સમજાવે છે. ચાલો બીજું જોઈએ. મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. વિદ્યાર્થી મિત્રો, આ દુહાની અંદર આપણને મિત્રનું મહત્વ છે તે સમજાવવામાં આવ્યું છે કે આપણે કેવો મિત્ર મળવો જોઈએ. તો મિત્ર હંમેશા એવો રાખવો કે જે ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ ઢાલની જેમ આપણી પડખે ઊભો રહે, મદદ કરે. જે આપણા સુખમાં પાછળ હોય પરંતુ દુઃખમાં હંમેશા આગળ હોય, એટલે કે હંમેશા આપણને મદદ કરવા માટે જે તૈયાર હોય તેવા મિત્રની આપણે શોધ કરવી જોઈએ. ત્યાર પછી ત્રીજો દુહો, વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન, ભીડ પડે ના કામના એ વિદ્યા એ ધન. એટલે કે વિદ્યા એ જો પુસ્તકની અંદર હોય અને ધન છે તે બીજા પાસે હોય તો તે સંકટ સમયે કાંઈ કામમાં આવતા નથી. એ ધન અને એ વિદ્યા કશા કામમાં આવતા નથી, કારણ કે મુશ્કેલીના સમયમાં આપણે બીજા પાસે માગવા જઈએ તો તે આપણને કંઈ આપતા નથી. માટે વિદ્યા અને ધન જો આપણી પાસે હોય તો જ તે કામના છે. પુસ્તકમાં વિદ્યા ગમે તેટલી હોય, પરંતુ જો તે આપણી પાસે નહીં હોય તો તે વિદ્યા કે તે પુસ્તક કશા કામનું નથી રહેતું. ત્યાર પછી ચોપાઈ આપેલી છે કે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, તે માટે તક જોઈ તમામ શક્તિ વિચારી કરીએ કામ. તો અહીં લાંબી ફલાંગે લાંબા ડગલા ભરીને ચાલતી વ્યક્તિ સાથે ટૂંકા ડગલે ચાલતી વ્યક્તિ જાય તો થાકી જાય, પણ મરી ન જાય.
પણ બીમાર તો જરૂર પડી જાય. એમ તમામ તક જોઈ વિચારીને શક્તિ હોય તે રીતે કામ કરવું જોઈએ. એટલે કે અહીં આપણે આપણી શક્તિ છે તેની વિચાર કરી અને તે પ્રમાણે કામ કરવું જોઈએ. બીજાની સાથે દેખાદેખી કરી, વાદ વિવાદ કરી અને આપણે કામ કરવું જોઈએ નહીં. જો આપણે તેવું કરતા હોઈએ તો આપણે પછતાવાનો વારો આવે છે. માટે આપણે આપણી શક્તિ જોઈ વિચારી અને તે પ્રમાણે જ કામ કરવું જોઈએ. ત્યાર પછીની ચોપા શેર છે, બસ એટલી જ સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે. મરીજ સાહેબની આ રચના છે કે હે પરવરદિગાર પરમાત્મા, તું મને બસ એટલી સમજણ આપ, તું મને જ્યારે સુખ આપે ત્યારે માત્ર મારો વિચાર ના કર, અને મને સુખ જ્યારે મળે અને જ્યાં મળે ત્યારે અને ત્યાં મને બીજાને સુખી કરવાનો વિચાર પણ આપજે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં સૌનું કલ્યાણ થાય તે પ્રકારનો આ શેર છે તે આપણને સમજાવે છે કે જ્યારે સુખ મળે ત્યારે મને એકલાને નહીં, પરંતુ મારી સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓને પણ આ સુખના ભાગીદાર બનવા મળે, તેને પણ આ સુખ મળે. આ પ્રકારનો વિચાર અહીં મરીજ સાહેબે શેર દ્વારા રજૂ કર્યો છે. ત્યાર પછી બીજો શેર છે, જિંદગીનો એ જ સાચે સાચ પડઘો છે ગની, હોય ના વ્યક્તિ ને એનું નામ બોલાયા કરે. ત્યારે અહીં ગની દહીંવાલા કહે છે કે જિંદગીનું સાચું પ્રતિબિંબ, એની સાચી પ્રતીતિ ક્યારે થાય છે કે જ્યારે વ્યક્તિનું અસ્તિત્વ હોય નહીં, એનું અવસાન થયું હોય ને એની ગેરહાજરીમાં એનું કર્તવ્યશીલ નામ બોલાયા કરતું હોય ત્યારે તે વ્યક્તિની સાચી કદર થાય છે. એટલે કે જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે જ તેના કર્મો છે, તેણે કરેલા કામો છે, તે કામોથી તેને લોકો હંમેશા યાદ કરતા હોય છે. માટે જીવતે જીવ આપણે એવા કામો કરવા જોઈએ કે મર્યા પછી પણ લોકો આપણા કામોને યાદ કરતા રહે. ત્યાર પછી મુક્તક આપેલું છે, મોતની તાકાત શીશ મારી શકે, જિંદગી તારો ઈશારો જોઈએ, જેટલા ઊંચે જવું હો માનવી એટલા ઉન્નત વિચારો જોઈએ. તો શૂન્ય પાલનપુરીની રચના છે કે જો આપણી પાસે જીવન છે, જિંદગી છે, જિંદાદિલી છે, તો મોતની શી તાકાત છે કે તે આપણને મારી શકે? જેટલા ઉન્નત વિચારો એટલું જ ઊંચું જીવન. ઉન્નત જીવન માટે ઉન્નત વિચારો સાથેનો પુરુષાર્થ હોવો જોઈએ. તો અહીં ખુમારીની વાત, જીવનની અંદર હિંમતભેર જીવન જીવવાનો જુસ્સો તે આપણને આ મુક્તક દ્વારા આપવામાં આવ્યો છે કે આપણું જીવન છે એટલું ઉન્નત હોવું જોઈએ કે આપણા વિચારો છે તે પણ એટલા ઉન્નત હોવા જોઈએ કે પુરુષાર્થ કરવાથી આપણે ક્યારેય પાછા ન પડીએ.
ત્યાર પછી બીજું મુક્તક કે અય કાળ કઈ નથી ભય, તું થાય તે કરી લે, ઈશ્વર સમો ધણી છે, થોડા મરી જવાના. અમૃત ઘાયલનો શેર છે કે હે કાળ, મને તારો સહેજ પણ ભય એટલે કે ડર નથી, તારાથી થાય તે કરી લે, તું મારું કશું બગાડી શકવાનો નથી. ઈશ્વર જ જેનો ધણી છે તો એમ કંઈ થોડા મરી જવાના, એટલે કે ઈશ્વર જેની સાથે છે એનો કોઈ વાળ પણ વાંકો કરી શકતું નથી. ત્યાર પછી હાઈકુ આપેલું છે કે વહેરાય થડ ડાળે માળા બાંધતા પંખી કુંજતા. સ્નેહરશ્મિનું હાઈકુ છે કે થડ વહેરાય છે છતાં પંખી માળા બાંધતા કુંજી રહ્યા છે. નિર્દોષ પંખીઓને માનવીની ક્રૂરતાનો એટલે કે આગામી ભયનો અહેસાસ નથી, કારણ કે થડ કપાતા જ ઝાડ છે તે પણ તૂટીને નીચે પડવાનું છે. તેમ છતાં પંખીઓ તો માણસની ક્રૂરતાનો જરા પણ વિચાર કર્યા વગર તે જ વૃક્ષની ડાળીઓ ઉપર પોતાના માળાઓ બાંધી રહી અને કિલકિલાટ કરી રહ્યા છે. ત્યાર પછી બીજું હાઈકુ છે કે ચણી દિવાલો ચારેકોર માનવ ઝંખે છે મુક્તિ. મુરલી ઠાકુરની હાઈકુ છે કે માનવી પોતે મુક્તિ એટલે કે મોક્ષ ઝંખે છે, પણ ચારેકોર દિવાલો ચણીને બંધનો ઊભા કરે છે. ત્યાર પછી છપ્પા આપેલા છે જેમાં સહસા ન કરે કામ જે હોય દિલના ડાહ્યા, સહસા ન કરે કામ જે નવ જાયે વાહ્યા, સહસા ન કરે કામ જે હોય પંડિત પૂરા, સહસા ન કરે કામ જે સતવાદી સુરા, સહસા કામ કરે નહીં જે જસવંતા જાણ્યા, શામળ કામ સહસા કરે તે પંડિત નહીં પૂરા પહાણિયા. ચાલો આ છપ્પાની સમજૂતી જોઈએ કે જે હૃદયથી ડાહ્યા છે તે ક્યારેય વગર વિચારીએ કાર્ય કરતા નથી. જે બીજાની વાતમાં આવી જતા નથી તે ક્યારેય વગર વિચારીએ કાર્ય કરતા નથી. જે સાચા અર્થમાં પંડિત છે તે પણ ક્યારેય વગર વિચારીએ કાર્ય કરતા નથી. જે સત્યવાદી છે, સુરવીર છે તે પણ વગર વિચારીએ કાર્ય કરતા નથી. જે યશસ્વી છે, જાણકાર છે તે પણ વગર વિચારીએ કાર્ય કરતા નથી. અને જે વગર વિચારીએ કામ કરે છે તે સાચા અર્થમાં પંડિત નથી એવું શામળ માને છે. ત્યાર પછી બીજો છપ્પો કે એક વચનને કાજ પાંડવ તો વનમાં ભમ્યા, એક વચનને કાજ કૌરવ દલ સઘળા શમ્યા, એક વચનને કાજ બલિ પાતાળે પરવર્યો, એક વચનને કાજ હરિચંદે પાણી ભર્યો, વચન એક શ્રીરામ લંક વિભીષણને દેવું, વચન જાતે સર્વે થયું, શામળ કહેવત તેથી કહું.
તો તેની સમજૂતી જોઈએ કે એક વચનને કારણે પાંડવોએ વનવાસ વેઠ્યો, એક વચનને કારણે કૌરવોનું આખું દળ શમી ગયું, નાશ પામ્યું, એક વચનને કારણે બલિરાજા પાતાળમાં ગયો અને એક વચનને કારણે સત્યવાદી હરિશ્ચંદ્રે ચંડાલને ત્યાં પાણી ભર્યું. આમ એક વચનને કારણે રાજા રામે વિભીષણને લંકાનું રાજ આપ્યું. વચન જતા બધું ગયું, તેથી શામળ આ કહેવત કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, દુહાની મોતીમાળાની અંદર જે શબ્દાર્થ આપેલા છે તે જોઈએ તો સંપત એટલે કે સંપદ, સંપત્તિ, ધન દોલત. સાંપડવું એટલે મળવું. અવસર એટલે તક, લાગ, સમય, વખત, ટાણું, પ્રસંગ. ઢાલ તો પ્રહાર કે ઝટકો ઝીલવાનું ચામડાનું એક સાધન, રક્ષક વસ્તુ. સરીખો એટલે સરખો, જેવો. પર કબજામાં એટલે બીજાના તાબામાં, બીજાની પાસે. ભીડ પડવી એટલે જરૂર પડવી, મુશ્કેલીમાં મુકાવવું. પરવરદિગાર એટલે કે પાલનહાર પરમેશ્વર. પડઘો એટલે સામો અવાજ, પ્રતિઘોષ, પરછંદો. ઉન્નત એટલે ઊંચું. લક્ષ્ય એટલે ધ્યેય, નિશાન. ડગ એટલે ડગલું, પગલું. સહસા એટલે અચાનક. વહ્યા એટલે વહી જાય, વાતમાં આવી જાય, છેતરાઈ જાય. સતવાદી એટલે સત્યને રસ્તે ચાલનાર. પાંડવ એટલે પાંચ પાંડપુત્રો. કૌરવ એટલે ધૃતરાષ્ટ્રના 100 પુત્રો. સઘળા એટલે બધા. બલિ એટલે પ્રહલાદનો પૌત્ર, બાણાસુરનો પિતા. હરિચંદ એટલે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર. લંકા એટલે શ્રીલંકા અને વિભીષણ એટલે રાવણનો ભાઈ અને સર્વે એટલે બધા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 21 મોતીમાળાની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.